ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે ઋષિ પંચમી વ્રતની વિધિ જાણીશું. આ વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ હું આપને લાઈવ વિડીયો દ્વારા બતાવીશ કે જેથી કરીને આપને સરળ રીતે સમજાઈ જશે અને આપ આપની જાતે જ આ વ્રતની પૂજા વિધિ ઘર બેઠા જ કરી શકશો. તે રીતે જ મેં આપને બતાવી છે. મિત્રો, આ ઋષિ પંચમીનું વ્રત ખાસ કરીને તે કુંવારિકા, તે મહિલાઓ, તે સ્ત્રીઓએ કરવાની હોય કે જે માસિક ધર્મમાં આવતા હોય, કે જેને રજસ્વલા ધર્મ કહેવાય છે. આ દિવસે ખાસ કરીને સામો ખાવાનું વિશેષ મહત્ત્વ છે, તેથી તેને સામા પાંચમ પણ કહેવાય છે. અને આ સામા ઉપરાંત આજના દિવસે વેલામાં ઉગતા કોઈપણ શાક આપ આ દિવસે ખાઈ શકો છો, એટલે કે દૂધી છે, તુરિયા, ચીભડું, ગલકા એવી વસ્તુનો આજે આપ ઉપયોગ કરી શકો છો. તેમજ સાથે સાથે કોઈપણ પ્રકારનું ફ્રૂટ પણ ખાઈ શકો છો, પરંતુ આજે કંદમૂળનો ઉપયોગ કરવાનો નહીં, એટલે કે સુરણ છે, બટાકા છે, તે આજના દિવસે ન ખાવું જોઈએ. બંને ટાઈમ આજના દિવસે ફક્ત સામો ખાવો જોઈએ, વેલાના શાક ખાવા જોઈએ અથવા તો ફ્રૂટ ખાવાનું. આજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યક્રમ કરી નાહવા સમયે તે પાણીમાં આંબળાની ભૂકી નાખવાની તેમજ અધેડાનું દાંતણ કરવાનું હોય છે. અને જો આપને અધેડાનું દાંતણ ન મળે તો કાંઈ વાંધો નહીં, માત્ર આંબળાની ભૂકીથી આજે સ્નાન કરવાનું અને ત્યાર પછી આ વ્રતની પૂજા વિધિ કરવાની હોય છે. તો આ વ્રતની પૂજા વિધિમાં જો આપણી પાસે સપ્તર્ષિઓનો ફોટો હોય તો ફોટો રાખવાનો, મૂર્તિ હોય તો મૂર્તિ રાખી શકો છો, અથવા તો બંનેમાંથી કોઈ પણ ન હોય તો આપ સોપારી તરીકે પણ સપ્તર્ષિઓની પૂજા કરી શકો છો. તેથી આપણે અહીંયા 7 સોપારી લીધી છે. તેમને જનોઈ ધારણ કરાવવાની, તેમને જનોઈ પહેરાવવાની હોય તો સૂતરના દોરાની જનોઈ બનાવવાની. ત્યાર પછી અહીંયા નાગરવેલના પાન પણ લીધા છે, એલચી છે, સાકર છે કે જે આપણે તેમને મુખવાસ તરીકે અર્પણ કરીશું. અહીંયા પ્રસાદી તરીકે કેળા લીધેલા છે કે જેનો પણ આપણે અહીંયા ભોગ ધરાવીશું. ત્યાર પછી કળશ સ્થાપના પણ કરવાની હોય છે, તેમજ અરુંધતી માતાની પણ સપ્તર્ષિઓ સાથે પૂજા કરવાની હોય છે. તેથી આપણે અહીંયા તેમના માટે શૃંગારની વસ્તુ લીધેલી છે, તે પણ અર્પણ કરવાની રહેશે. તો આ પૂજા વિધિમાં માત્ર આટલી 3થી 4 વસ્તુની જરૂર પડશે, એટલે કે આ પૂજા વિધિ એકદમ સરળ જ છે. તો હવે આપણે આ પૂજા વિધિની શરૂઆત કરીએ.
તો એક બાજોટ ઉપર લાલ કે પીળા કે સફેદ રંગનું એક વસ્ત્ર પાથરવાનું અને તેના ઉપર સૌપ્રથમ આપણે ગણેશ સ્થાપના કરીશું. તો ગણેશ સ્થાપના કરવા માટે સૌપ્રથમ તેમને આસન આપવાનું અને જો આસન ન હોય તો આપ ઘઉં કે ચોખાની એક ઢગલી કરી તેના ઉપર ગણપતિજીની મૂર્તિ ફોટો રાખી શકો છો. મૂર્તિ ફોટો ન હોય તો સોપારી તરીકે પણ તેમની સ્થાપના કરી શકાય છે. ત્યાર પછી બીજી એક ઘઉંની ઢગલી કરી તેના ઉપર કળશ સ્થાપના કરવાની. તો હવે આપણે સપ્તઋષિઓને અરુંધતી માતાની સ્થાપના કરીશું. તો તેમને પણ આસન આપવાનું રહેશે, એટલે તેના માટે આપણે ચોખાની અહીંયા નાની નાની ઢગલી કરીએ છીએ કે જેના ઉપર આપણે સોપારી તરીકે આ સપ્તઋષિઓની પૂજા કરીશું. તો સાથે સાથ ચોખાની ઢગલી કરી તેના ઉપર સોપારી રાખવાની અને આઠમા છે અરુંધતી માતા કે જેની મૂર્તિ આપણે લોટમાંથી બનાવી છે, તો આપ તેની અરુંધતી માતા તરીકે તેની પૂજા કરવાની. પછી આપણે તેમને કંકુ ચાંદલો કરવાનો, તેમને જનોઈ પહેરાવવાની. અરુંધતી માતાને વસ્ત્ર પહેરાવવા માટે લાલ રંગનો સૂતરનો દોરાનો ઉપયોગ કરવાનો અને તેમને તે પહેરાવવાનો. પછી દરેક સોપારી ઉપર અબીલ ગુલાલ છાંટવાના. અને હવે આપણે ગણપતિ દાદાને, કળશને, સપ્તઋષિઓને, અરુંધતી માતાને ફૂલ અર્પણ કરીશું. આપ કોઈપણ રંગના કોઈપણ ફૂલનો આ પૂજા વિધિમાં ઉપયોગ કરી શકો છો. આપને જે પણ કોઈ ફૂલ મળે તે આપ લઈ શકો છો. ત્યાર પછી અહીંયા હવે આપણે સપ્તઋષિઓને પ્રસાદ ધરાવીશું. તો પ્રસાદમાં આપણે દરેક ઋષિઓને એક એક પ્રસાદ ધરાવીએ છીએ. જો આપ એમ શક્ય ન હોય તો દરેક ઋષિઓ માટે કોઈ પણ એક પ્રસાદ એક જ ડીશમાં ત્યાં ધરાવી શકો છો. દરેક ઋષિઓને અલગ અલગ પ્રસાદ ધરાવવો એ ફરજિયાત નથી. આ સામા પાંચમ છે, તો આપણે આ પૂજા વિધિમાં સામોનો પણ ઉપયોગ કરીશું. એટલે કે આપણે એક બાઉલમાં અહીંયા સામો લીધેલો છે, તેની પણ પૂજામાં રાખીશું. આપ કાચો સામો પણ રાખી શકો છો અથવા રાંધેલો સામો પણ રાખી શકો છો. અને જો આપ રાંધેલો સામો રાખતા હોય તો તે ઠરી જાય ત્યાર પછી રાખવાનો. ગરમ સામો પૂજામાં ઉપયોગ નહીં કરવાનો. આટલું કરી લીધા પછી હવે આપણે માતાજીને શૃંગારની વસ્તુ અર્પણ કરીશું. આપ કોઈપણ શૃંગારની વસ્તુ માતાજીને અર્પણ કરી શકો છો. અહીંયા અમે બંગડી અને ચાંદલાનું પેકેટ માતાજીને ધરાવ્યું છે, તેમજ તેમને દક્ષિણા પણ ધરાવવાની. હવે આપણે સપ્તર્ષિઓને ભોગ તો ધરાવી દીધો, તેઓ તેને હવે આપણે મુખવાસ અર્પણ કરીશું. તો એના માટે આપણે અહીંયા પાનનું બીડું રાખેલું છે. દરેક ઋષિ અને અરુંધતી માટે અલગ અલગ પાનનું બીડું રાખેલું છે અને તેના ઉપર એલચી, લવિંગ તેમજ સાકર રાખેલી છે કે જે આપણે તેમને મુખવાસ તરીકે અર્પણ કરીએ છીએ.
તો હવે કોઈપણ પૂજા વિધિ હોય તો પૂજા વિધિ કર્યા પછી તેની આરતી કરવાની જ હોય છે, અન્યથા તે પૂજા અધૂરી ગણાય છે. એટલે હવે આપણે સપ્તઋષિઓની આરતી કરીશું, અરુંધતી માતાની આરતી કરીશું, ગણપતિની આરતી કરીશું. તો આરતી કરી લીધા પછી સાતે સાત ઋષિઓ અરુંધતી માતાને આરતી દેવાની અને ત્યાર પછી સપ્ત ઋષિઓને પ્રાર્થના કરવાની કે મેં આજના દિવસે આ વ્રત ધારણ કર્યું છે, જો આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ જાય, મારાથી કંઈ ભૂલ થઈ જાય અને મારી જાણ બહાર રહે તો મારી ભૂલને ક્ષમા કરજો અને મને માફ કરજો. મારી ભૂલને અવગણશો તો આપની મારા પર ખૂબ જ કૃપા રહેશે. સાથે સાથે મારા પરિવારનું રક્ષણ કરજો. મારાથી રજસ્વલા ધર્મમાં જે પણ કંઈ દોષ થઈ જતા હોય, મારાથી કોઈ પાપ થઈ જતું હોય તો તેનો નાશ કરજો અને મારું રક્ષણ કરજો અને મને આપના આશીર્વાદ પ્રદાન કરજો. આ રીતે સપ્તઋષિઓને પ્રાર્થના કરવાની અને ત્યાર પછી આ વ્રતની કથા સાંભળવાની. તો અમે તે વ્રત કથાનો પણ વિડીયો મૂકેલો છે, તો આપ તે પણ સાંભળી શકો છો. અને અહીંયા જો આપે રાંધેલો સામોનો ઉપયોગ કર્યો હોય તો તે પ્રસાદ તરીકે આપ ખાઈ શકો છો, અથવા જો આપે કાચો સામો અહીંયા રાખ્યો હોય તો તે કોઈ બ્રાહ્મણને દાનમાં આપી દેવાનો હોય છે. સાથે સાથે આપે જે પ્રસાદી ધરાવી હોય તે આપ સૌ લોકો પ્રસાદી તરીકે લઈ શકો છો. અને જે અરુંધતી માતાને શૃંગાર ધરાવ્યો હોય તે કોઈ બ્રાહ્મણીને, કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને દાનમાં આપવાનું હોય છે. તો મિત્રો, આ રીતે આ વ્રતની પૂજા વિધિ કરવામાં આવે છે. તેમજ મેં આપને તેના પૂજાના મુહૂર્ત પણ જણાવ્યા અને લાઈવ વિડીયો દ્વારા પૂજા પણ બતાવી. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ વ્રતની પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. તો આપ પણ આ જ રીતે આ વ્રતની પૂજા વિધિ કરજો. અને જો આપને હજી આ ઉપરાંત અન્ય કોઈ આ વ્રતને લગતા પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અથવા અહીંયા સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ અમને મેસેજ કરીને પૂછી શકો છો. અને જો આપને નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો અમારું વોટ્સએપમાં ગ્રુપ છે, તો જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે, તો તેમાં આપ જોઈન થઈ જજો.
તો મિત્રો, આ વિડીયોને એક લાઇક તો બને જ છે અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તે લોકોને પણ આ વ્રતની પૂજા વિધિ સમજાય, પૂજા વિધિ જાણે, વ્રતનું મહત્ત્વ જાણે અને વ્રતને ધારણ કરે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.